ગુજરાત રાજ્યના ગૃહમંત્રી વડોદરા શહેરની વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ હેઠળ જાત તપાસ કરવા માટે સ્ટોરી રિપોર્ટ નિખિલ આજ રોજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ હર્ષભાઈ સંઘવી માટે વિશ્વામિત્રી હોય ત્યારે ખાસ કરીને જે આ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા કરતા તો જે વડોદરા શહેરમાં આવેલ જે કાળાગોળા બ્રિજ એ ઐતિહાસિક બ્રિજ છે આની જે દિવાળો છે રેલિંગ છે આ ખસ્તા હાલતમાં જોવા મળી રહી છે સાથે સાથે અહીંયા ગાડી સળિયા જોવા મળ્યા છે એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે કહેવાય છે કે જે બ્રિજો પર કામગીરી નથી કરવાની ત્યાં આગળ રિસે કરી અને જે કહેવાય છે કે ખોટા ખર્ચ કરી રહ્યા છે ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે બ્રિજ છે આ ઐતિહાસિક બ્રિજ છે જે તે સમય પર વિશ્વામિત્રી નદીમાં પૂરની સપાટીમાં જ્યારે વધારો થતો હોય ત્યારે હજારો લોકો અહીંયા ગાડી જોવા ઉમટી પડતા હોય છે સાથે સાથે આ બ્રિજ પરથી હજારોની સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય છે ત્યારે આ બ્રિજની જે મરામત કરવાની જરૂર છે જે તે સમય પર ગુજરાત ભારત દેશના વડાપ્રધાન સાહેબ જે નરેન્દ્ર મોદી સાહેબ આ રોડ પરથી પસાર થવાના હતા આ રૂટ પરથી પસાર થવાના હતા ત્યારે મેકઅપ પાવડર લાલી લિસ્ટિક લગાવીને સજ્જ કરવામાં આવ્યો હતો પરંતુ દીવા તળે અંધારું જોઈએ મળે છે એટલે કે કહેવાનો મતલબ કે જે બ્રિજના નીચે આજે અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે બ્રિજના નીચે જે સળિયા જે દેખાઈ રહ્યા છે પોપડા ખરી રહ્યા છે ત્યારે વેલામાં વેલી તકે મરામત કરવામાં આવે તેવી અમારી માંગ છે સાથે સાથે આ બ્રિજની ઉપર જે આજે જે જારી છે આ જારી પણ લગાવવામાં આવે જેથી કરીને નગરજનોની સેફટી સલામતીને સુરક્ષાને ધ્યાનમાં લઈ અને વહેલા વહેલી તકે કામગીરી કરવામાં આવે કારણ કે અવારનવાર ગાડી આવી જે પોતે આત્મહત્યા કરતા હોય છે જારી લગાવવામાં આવે સાથે જે બ્રિજના પોપડા કરી રહ્યા છે તેને રિપેરિંગ કામગીરી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે એ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે